નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલા એક મહત્વપૂર્ણ સ્થળ દાંતીવાડા વિશે. સૌપ્રથમ દાંતીવાડાની ઓળખ તેના ઇતિહાસ અને પ્રાકૃતિક સૌંદર્ય સાથે જોડાયેલી છે. અહીંનું વાતાવરણ શાંત અને સુખદ છે. દાંતીવાડા પ્રાચીન કાળથી જ સાંસ્કૃતિક અને ધાર્મિક રીતે સમૃદ્ધ સ્થળ રહ્યું છે. દાંતીવાડામાં મા વિજયાસર માતા, જે રાજપૂત દરબારોની કુળદેવી ગણાય છે, તેઓનું મંદિર આવેલું છે. અહીં રાજપૂત દરબારો વર્ષોથી આ સ્થળ સાથે જોડાયેલા છે અને દાંતીવાડા એટલે રાજપૂત દરબારોનું ગામ પણ કહેવામાં આવે છે. દાંતીવાડાનું નામ સૌથી વધુ પ્રસિદ્ધ છે અહીં આવેલી સરદાર કૃષિ યુનિવર્સિટી માટે. આ યુનિવર્સિટીમાં કૃષિ ક્ષેત્રે સંશોધન થાય છે અને ખેડૂતોને નવી ટેકનિક, નવા બીજ, ખેતીના આધુનિક સાધનો અંગે માર્ગદર્શન આપવામાં આવે છે. એટલે દાંતીવાડાને કૃષિ સંશોધન કેન્દ્ર પણ કહેવાય છે. અહીં અનેક મંદિરો આવેલા છે, જેમાં હનુમાનજી મંદિર, રામાપીર મંદિર, સ્થાનિક દેવસ્થાનનો સમાવેશ થાય છે. આ મંદિરોમાં રોજ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે પણ આવે છે. દાંતીવાડાની ઓળખમાં એક ખાસ ઉમેરો થાય તો એ છે બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે BSF camp. દેશની સુરક્ષામાં નિમિત્ત બનેલા આ શૂરવીરો દાંતીવાડાના નામને ખૂબ જ ઉજળું બનાવે છે. દાંતીવાડાની આસપાસની પ્રકૃતિ પણ ખૂબ જ આકર્ષક છે. અહીં હરિયાળી અને કુદરતી દ્રશ્યો મનમોહક છે. વરસાદી મોસમમાં આ વિસ્તારની સુંદરતા ખૂબ જ ખીલી ઉઠે છે. અહીંના લોકો સરળ અને મહેનતુ, અતિથિ સત્કારી, ખેતી મુખ્ય વ્યવસાય છે તેમનો. છેલ્લા થોડા વર્ષોમાં માર્ગ, શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે દાંતીવાડામાં ખૂબ જ સારો એવો વિકાસ જોવા મળે છે. દાંતીવાડામાં આવેલો દાંતીવાડા ડેમ, એટલે કે બનાસ નદી પર બાંધવામાં આવેલો દાંતીવાડા ડેમ, એ સમગ્ર ભારત દેશમાં દાંતીવાડાનું નામ ઉજળું કરતો ડેમ છે. જે ડેમના કારણે આજુબાજુના 50થી 100 કિલોમીટર સુધી અંતરમાં આવેલા ગામડાઓમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે અને સિંચાઈ માટે પણ પાણી પૂરું પાડવામાં આવે છે. અંતમાં એવું કહી શકીએ કે દાંતીવાડા એક એવું સ્થળ છે કે જ્યાં ઇતિહાસ, સંસ્કૃતિ, શિક્ષણ, સુરક્ષા બધું એક સાથે જોવા મળે છે. દાંતીવાડામાં આવેલું રાણી ટૂંક, જે મહાદેવનું મંદિર છે, ત્યાં હજારો ભક્તો શ્રાવણ મહિનામાં મહાદેવના દર્શન કરવા માટે જાય છે, એટલે આ સ્થળ ખૂબ જ જાણીતું છે. આમ કંઈ જોઈએ તો દાંતીવાડા એ બનાસકાંઠાની ગૌરવ છે. તો બનાસકાંઠાનો ગૌરવ વિશે આજે આપણે આટલા સુધી વાત કરીએ છીએ. ફરી મળીશું નવા વિડીયો સાથે. તો અમારા વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ગામ સાથે. તમારું ગામનો જો વિડીયો બનાવવો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો.